નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં નવા કપાસની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ કારણે કપાસના ભાવમાં ઉપરના સ્તરેથી સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા ચૌદસો પચાસ થી સોળસો ની સિત્તેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. રૂ ગાસડીના ભાવમાં પણ ઉપરના સ્તરેથી ઘટાડો નોંધાયો છે. મિત્રો, સોમવારે રૂ ઓગણત્રીસ એમએમ રૂ ગાસડીના ભાવમાં રૂપિયા ઓગણસાઠ પાંચસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદાનો ગત સપ્તાહનો ચાર્ટ જોતા જણાય છે કે ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી સડસઠ સેન્ટથી ઓગણસિત્તેર સેન્ટની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા થોડા દિવસોથી વધારો નોંધાઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ન્યુયોર્ક વાયદામાં તોતેર સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ભારત સહિતના દેશોમાં હવે નવા કપાસની આવકોની સ્થિતિ કેવી રહે છે એ પરિબળ વૈશ્વિક રૂ બજારના ભાવ ઉપર વત્તા ઓછા પ્રમાણમાં અસર કરશે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો સિત્તેર થી સોળસો ને ચોપન, અમરેલીમાં આઠસો પંચોતેર થી સોળસો ને સાઠ, સાવરકુંડલામાં તેરસો થી પંદરસો ને બાસઠ, જસદણમાં અગિયારસો થી સોળસો ને પાંત્રીસ, બોટાદમાં અગિયારસો પચાસ થી સોળસો ને પિસ્તાલીસ, મહુવામાં આઠસો પચાસ થી ચૌદસો ને ચૌદ, ગોંડલમાં બારસો એક થી પંદરસો ને છ્યાસી, કાલાવડમાં બારસો પાંચ થી પંદરસો ને વીસ, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને છ્યાસી, ભાવનગરમાં એક હજાર સાઠ થી ચૌદસો ને પાંચ, જામનગરમાં નવસો થી પંદરસો ને એકાવન, બાબરામાં તેરસો બાવન થી સોળસો ને અઠ્ઠાવન, જેતપુરમાં સોળસો છ થી સોળસો ને એકત્રીસ, વાંકાનેરમાં અગિયારસો થી પંદરસો ને ત્રીસ, રાજુલામાં નવસો થી ચૌદસો ને પંચોતેર, હળવદમાં તેરસો થી સોળસો ને ઓગણચાલીસ, તળાંજામાં સાતસો થી તેરસો ને ત્રણ, બગસરામાં એક હજાર થી પંદરસો ને તેત્રીસ, ઉપલેટામાં અગિયારસો પચાસ થી ચૌદસો ને પચાસ, ધોરાજીમાં એક હજાર એક થી સોળસો ને એક, ભેસાણમાં એક હજાર થી સોળસો ને દસ, ધારીમાં એક હજાર વીસથી ચૌદસો ને બાવન, ધ્રોલમાં અગિયારસો પંદરથી ચૌદસો ને ચાલીસ, દશાડા પાટડીમાં બારસોથી ચૌદસો ને એકાવન, હારીજમાં અગિયારસો નેવુંથી ચૌદસો, વિસનગરમાં આઠસોથી પંદરસો ને સત્યાવીસ, વિરમગામમાં અગિયારસો સાતથી ચૌદસો ને ઓગણપચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.